ધોળી ધજાયું લીલો ઘોડલિયો ને કાંઈ હાથે ભવારીઓ એ વાલો મારા રાય. ધોળી ધજાયું લીલો ઘોડલિયો ને કાંઈ હાથે ભવારીઓ એ વાલો મારા રાય. પીળા પીતાંબર જરકસ જામો ને રાઠોડી મોજડી વાળો મારો રાય. પીળા પીતાંબર જરકસ જામો ને રાઠોડી મોજડી એ વાળો મારો રાય.
ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર. ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર.
તારી લીલી રે ધજાયું નવે ખંડમાં લેરાય. તારી લીલુડી ધજાયું નવે ખંડમાં લેરાય. વીરા વિરમજીને માતા મીનાળ દેને પિતા અજમાલજીનો લાલો મારો રાય. વીરા વિરમજીને માતા મીનાળ દેને પિતા અજમાલજીનો લાલો મારો રાય. રાજા અજમલના બોલે બંધાઈ પોતે આયો દ્વારિકા વાળો મારો રાય. રાજા અજમલજીના બોલે બંધાઈ પોતે આયો દ્વારિકાનો રાય મારા રાય.
ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર. ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર.
તારી લીલી રે ધજાયું નવે ખંડમાં લેરાય. તારી લીલુડી ધજાયું નવે ખંડમાં લેરાય. પોકરણ ગઢમાં પ્રગટ્યો પીર તો પુરાણ પરચાવાળો મારો રાય. પોકરણ ગઢમાં પ્રગટ્યો પીર તો પુરાણ પરચા.
વાડો મારો રાય. પાપી રે ભેરવાને ભોમા ભંડારીને થયો ભક્તોનો તુજ રખવાડ. પાપી રે ભેરવાને ભોમા ભંડારીને થયો રે ભક્તોનો તુજ રખવાડ.
ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર. ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર.
તારી લીલી રે ધજાયું નવે ખંડમાં લેરાય, તારી ઓડી ધજાયું નવે ખંડમાં લેરાય. કાંધેરી કામડ હાથ મારે કેડિયો રે બન્યો છે રામો, તું તો ગાયોનો ગોવાળ. કાંધેરી કામડ હાથ મારે કેડિયો રે બની ગયો રે ગાયોનો ગોવાળ. ભીડ પડે રે તેદી ભેડો રે જે તું ચાલી રે લેજે મારો હાથ મારા રાય. ભીડ પડે તેદી ભેડે રે જે તું ચાલી રે લેને મારો હાથ મારા રાય.
ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર. ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર.
તારી લીલી રે ધજાયું નવે ખંડમાં લેરાય, તારી ઓડી ધજાયું નવે ખંડમાં લેરાય. કચ્છ વાગડને ચાર દિશાએ મારા રામાનો ડંકો વાગે મારા રાય. કચ્છ વાગડને ચાર દિશાએ મારા રામાનો ડંકો વાગે મારા રાય. નમે રે ભક્તો તમને ભાવથી તમે મારે ચડો રે લીલે ઘોડે મારા રાય. નમે રે ભક્તો તમને ભાવથી રે તમે મારે ચડો ને લીલે ઘોડે મારા રાય.
ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર. ખમ્મા ખમ્મા તું દાતાર, તમારો જગમાં જય જયકાર.
તારી ઉડી ધજાયું નવે ખંડ માલે રાય, તારી ઉડી ધજાયું નવે ખંડ માલે રાય, તારી ઉડી ધજાયું નવે ખંડ માલે રાય, તારી ઉડી ધજાયું નવે ખંડ માલે રાય. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, લાલ લાલી ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ રામા તારા દેવડીએ, લાલ લાલી ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ.
ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ.
ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, લાલ લાલ ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ. ઢોલીને ગારાની નોબત વાગે રે, ઢોલીને ગારા, ઢોલીને ગારાની નોબત વાગે રે, ઝાલરનો થાય જણકાર કે રામા તારા દેવડીએ, ઝાલરનો થાય જણકાર કે રામા તારા દેવડીએ.
ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ.
ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, લાલ લાલી ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ. આરતી ટાણે રે ભક્તો ઉમટે રે, આરતી ટાણે, આરતી ટાણે ભક્ત ઉમટે રે, આવતા વરણ અઢાર કે રામા તારા દેવડીએ, આવતા વરણ અઢાર કે રામા તારા દેવડીએ.
ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ.
ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, લાલ લાલ ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ. ભલાવાડા રે તારા પરચા ભારી રે, ભલાવાડા રે તારા, ભલાવાડા રે તારા પરચા ભારી રે, ગુંજે જય જયકાર કે રામા તારા દેવડીએ, ગુંજે જય જયકાર કે રામા તારા દેવડીએ.
ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ.
ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, લાલ લાલ ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ. ભારતી આજ તને ભાવે રે ભજતો રે, ભારતી આજ તને, ભારતી આજ તને ભાવે રે ભજતો રે, આવો ઘોડીએ અસવાર કે રામા તારા દેવડીએ, આવો ઘોડીએ અસવાર કે રામા તારા દેવડીએ.
ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ રામા ઉડે રે ગુલાલ.
ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, લાલ લાલ ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, લાલ લાલ ઉડે રે ગુલાલ કે રામા તારા દેવડીએ, કે રામા તારા દેવડીએ.
જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા, અધમ ધારણ દેવા, અધમ જો ધારણ દેવા, હિંદવા પીર નામા. ઓમ જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા. ભુજ ભમરિયા ભાલા કેસરિયા જામા, પ્રભુ કેસરિયા જામા, લીલે ઘોડે અસવારી, લીલે ઘોડે અસવારી, ધોળી ધજાવાળા. ઓમ જય જય પીર રામા, જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ જો ધારણ દેવા, અધમ જો ધારણ દેવા, હિંદવા પીર રામા. ઓમ જય ઓમ જય ઓમ પ્રભુ પીર રામા. ભાંગે ભીડ ભક્તોની પ્રગટ પરચારા, પ્રભુ પ્રગટ પરચારા. ચડે ધૂપ ગુગળના, ચડે ધૂપ ગુગળના, ઘીના દીવા થાતા. ઓમ જય જય પીર રામા, જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ જો ધારણ દેવા, અધમ જો ધારણ દેવા, હિંદવા પીર નામા. ઓમ જય ઓમ જય ઓમ પ્રભુ પીર રામા.
વંજા શક્તિ પામે ભક્તો ફળ પાતા, પ્રભુ ભક્તો ફળ પાતા. નકળંગ નાથની જારી, નકળંગ નાથની જારી, કઈ ભક્તો તારા. ઓમ જય ઓમ જય ઓમ પ્રભુ પીર રામા. રામા પીરની આરતી જે કોઈ ગાશે, પ્રભુ જે કોઈ ગાશે. કેશવ કહે જનને, કેશવ કહે જનને, સુખ સંપત્તિ થાશે. ઓમ જય ઓમ જય ઓમ પ્રભુ પીર રામા, જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ જો ધારણ દેવા હિંદવા પીર રામા. ઓમ જય ઓમ જય ઓમ પ્રભુ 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 પીર રામા.
રણુજાના રામા પીર, તમારા હાથમાં છે તીર. રણુજાના રામા પીર, તમારા હાથમાં છે તીર. નેજાધારી તારા નામ તણી બલિહારી, હે તારા નામ તણી બલિહારી. હે રણુજાના રામા પીર.
પીરની જય, બાર બીજના ધણીની જય. ભાગ્યશાળી ભક્તો, આજરોજ મલાડ મુકામે શ્રી અમરસિંહભાઈના આંગણે આપ સર્વે રામદેવ પીરના દર્શન વંદન માટે આવે અને ડાયરાની મોજ માણવા પધાર્યા છો અને આરતીમાં સહભાગી થઈ આપ આશીર્વાદ જરૂર મેળવશો. શ્રી પરમેશ્વર દાદા સેવા ભાવિક મંડળ ભચાઉ, જે છેલ્લા 11 વર્ષથી નેજા યાત્રાનું કાર્ય કરી રહ્યું છે. દાદાની ખૂબ જ સાથ સહકાર અને એમની ખૂબ જ મહેર છે. શ્રી પરમેશ્વર દાદા સેવા ભાવિક મંડળ એટલી બધી મહેર છે, વર્ષે ને વર્ષે, દિવસે ને દિવસે દાદાનો પ્રભાવ વધતો જાય છે. ભક્તોની એટલી બધી શ્રદ્ધા વધતી જાય છે કે આજે એક ભક્ત આવ્યો તો કાલે ત્રણ ભક્ત બીજા આવે એવા દાદાના આશીષ પ્રાપ્ત થઈ રહ્યા છે. અને દાદા એટલી બધી ભક્તોને પ્રેરણા આપે છે કે તમે પધારો, આવો, અને એમના દરેક મનોકામના, મનો ઈચ્છા પૂર્ણ કરે છે. આ સત્ય હકીકત છે. ભચાઉ મુકામેથી સંવત 2013માં, ઈસવીસન 2013માં પ્રથમ નેજા યાત્રા શરૂ કરી હતી શ્રી પરમેશ્વર દાદા સેવા ભાવિક મંડળે. ત્યારથી દિવસે ને દિવસે એટલી આપણે યાત્રાને સફળતા મળી રહી છે. દાદાના એટલા પ્રભાવ પડી રહ્યા છે કે દરેક ભક્તો હસતા, ખોલતા, ખેલતા, રમતા ખૂબ જ ભાવથી ભચાઉથી વુંદ મુકામે પગપાળા નેજા યાત્રા કરી રહ્યો છે. લગભગ 12.5થી 13 કિલોમીટરનું અંતર નિર્વિઘ્ને વિના આરામ ફરમાવે એક સરખો પગે ચાલીને પહોંચી રહ્યા છે. આની અંદર 60થી 70 વર્ષના લોકો જે એમના મોઢાના શબ્દ છે કે અમે 5 કિલોમીટર નથી ચાલી શકતા અને આજે અમે દાદાને ભક્તિ કરતા કરતા 13 કિલોમીટર સુધી પહોંચ્યા આવ્યા. આ તો અમે અમારી રીતે નથી પહોંચ્યા, પણ આ દાદાના પ્રતાપે અમે પહોંચી શક્યા છીએ, આવી ભાવના છે. આવા તો હું અભિમાનથી નથી કહેતો કે હું મારા વખાણ કરવા માટે, અમારા ભચાઉ ગામના વખાણ કરવા માટે નથી કહેતો, પણ નેજા યાત્રાની અંદર 11 પૂરા થઈ ગયા છે, 12મી નેજા યાત્રા થઈ રહી છે. અને અમે નેજા યાત્રા માટે જે લીલુડો ઘોડલો, જે લીલુડો ઘોડલા ઉપર બાપા સવાર થઈને અમારે આવે છે, તો છેલ્લા 11 11 વર્ષથી આ ઘોડલો રણુજા ધામેથી આવે છે. રણુજા ધામેથી આવતા બાપા ભેગા એની સાથે બિરાજિત થઈને આવે છે. આ અમને સાક્ષાત દર્શન થયા છે. છેલ્લા 5 વર્ષથી અમને લીલોડા ઘોડલા ઉપર બાપાના દર્શન થયા છે. આપણી શક્તિ દ્રષ્ટિ, આપણી દ્રષ્ટિ એટલી દિવ્ય નથી જે આપણે બાપાને દેખી નથી શકતા. આ ઘોડલો નથી, ઘોડલા ઉપર બાપા સ્વયં બિરાજમાન છે, જે આપણે નિરખી રહ્યા છે. આપણી કને એવી દ્રષ્ટિ નથી કે આપણે એમને નિરખી શકીએ, પણ આ એક સત્ય હકીકત છે કે બાપા અત્રે અહીંયા હાજરા આવ્યું છે. ગઈકાલે સાંજના 7:15 વાગે અમે રેલવે સ્ટેશન ઉપર બાપાને લઈને ઊભા હતા. એનાઉન્સ થતું હતું, ગાડી લેટ છે, ગાડી લેટ છે, પણ બાપાના ભક્તિના પ્રભાવે ગાડી સ્ટેશન ઉપર, રામદેવરા સ્ટેશન ઉપર રાઈટ ટાઈમે ગાડી આવી. ગાડી આવતા આવતા જોધપુર સુધી પહોંચતા લગભગ 50 એક મિનિટ લેટ થઈ ગઈ. કોઈ ને કોઈ ગાડીને વિઘ્ન નડતો આવ્યો, લેટ થઈ ગઈ. પણ દાદાને 2 વાગીને 2 મિનિટે બોરીવલી એટલે કે મુંબઈના નગરમાં પ્રવેશ કરવાનો હતો. રસ્તામાં ક્યાંય પણ તકલીફ ના પડી, ગાડીને એટલી બધી ક્લિયરન્સ મળી ગઈ. ગાડી બિફોર ટાઈમ 1:55 બોરીવલી સ્ટેશન ઉપર ગાડી ટચ થઈ. બાપા ભેગા હાજર હતા, બાપા હાજર હતા અને ગાડીની અંદર કેટલા આંચકા આવતા, કેટલી બ્રેકો મારતા, અમે લોકો ઊભા ઊભા પડી જતા, પણ બાપા એમની જગ્યાએ સ્થિર હતા. એક સૂત પણ બાપા હલ્યા નથી. આ એક બાપાનો ચમત્કાર છે. અને 12મી નેજા યાત્રામાં આ વખતે અમે 15 દિવસ વહેલા લીલુડા ઘોડાને મુંબઈમાં પધરામણી કરી છે. ભક્તોના એટલા બધા અમારી પાસે વિનંતી આવે છે, એમના ફોન આવે છે કે બાપાને અમારા નિવાસસ્થાને પગલાં કરાવો, અમારા વ્યવસ્થાન સ્થાને પગલાં કરાવો, બાપાને અમારે ભક્તિ કરવી છે, તમે અમને સમય સંજોગ આપો. પણ અમે આપવાવાળા કોણ? અમે નથી આપી શકતા. બાપાનો અમને હુકમ મળે છે, સમય સંજોગ જેવી રીતે થાય છે તો બાપાના ન ધાર્યું હોય એ વ્યક્તિના ઘરે બાપા બિરાજિત થાય છે. આ અમરસિંહભાઈનું 4 વર્ષથી ઈચ્છા હતી કે બાપાને મારે ઘરે પગલાં કરાવી, અતિ ઉત્સાહથી, ઉત્સાહ અને ઉમંગથી પ્રસંગ ઉજવવાનો છે, બાપાને ખૂબ ભક્તિ કરવી છે અને કરાવવી છે. જે 4 વર્ષથી એમનો રટણ હતો, આ વર્ષે વિના કોઈ વિઘ્ને અને એમનો મનોકામના પૂર્ણ થઈ અને રણુજાથી સીધા બાપા પ્રથમ પગલો અહીંયા માંડ્યો છે. મુંબઈની ધરતી ઉપર રણુજાથી બાપા પ્રથમ પગલું અહીંયા માંડ્યા છે. અમરસિંહભાઈ એટલા બધા ભાગ્યશાળી છે. બાપા શું કહીએ, હું એમના શું વખાણ કરું, મારી શું તાકાત છે એમના વખાણ કરવાની? પણ આ અમારી સ્વયં અનુભવ છે, અમારા 41 જણાનો સ્વયં અનુભવ છે કે બાપાને અમે જ્યાંથી લઈ આવ્યા, સમાધિ દર્શન કરાવ્યા, સ્પર્શના કરાવી, ત્યારે બાપાના ફ્રન્ટ પગ બે સરખા હતા. ટ્રેનની અંદર ચાલતા ચાલતા આપણો એક પગ આગળ આવે એવી રીતે અત્યારે તમે નિરખશો તો એમનો જમણો પગ અત્યારે આગળ છે. આ બાપા ચાલતા આવ્યા છે, આ એમનો આપને પહેલું પ્રમાણ છે કે બાપા હાજર છે, એ પહેલું પ્રમાણ છે. એટલે અમે વખાણ નથી કરતા, પણ બાપાની એટલી બધી દયા છે, એટલી બધી ભક્તિ છે કે ભચાઉ ગામથી ભુવન મુકામે જે નેજા યાત્રા નીકળે છે એમાં બાપાનો અમને ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે. જ્યારે મહામારીનો રોગ ચાલી તો લોકડાઉનનો સમય આવી ગયો હતો, આખા કચ્છ વાગડની અંદર લોકડાઉનના ટાઈમે કર્ફ્યુ લાગી ગયો હતો, 2.5થી 3 જણાની વચ્ચે ઊભા રહી ન શકે એટલો કડક કાયદો હતો. એ ટાઈમે બી અવિરતપણે બાપાની પ્રેરણા અમને મળી કે ના, આપણે નેજા યાત્રાની લિંક તોડવી નથી, કન્ટિન્યુ રાખવી છે. અને એ પણ ઘોડો રણુજાનો જ. બાપાએ અમને પ્રેરણા કરી હશે કે ભાઈ તું હમણાંથી તું ઘોડાની વ્યવસ્થા કરી લેજે, આગળ જતા કદાચ તું નહીં લાવી શકે.
તો અમે લોકો જનરલી માર્ચ એપ્રિલમાં ઘોડો લઈ આવતા હોઈએ છીએ, તો એ ટાઈમે ફેબ્રુઆરી મહિનામાં ઘોડો રણુજા જઈને અમારે મંડળના એક સભ્યની મનો ઈચ્છા થઈ, તાત્કાલિક ટિકિટ લઈને રણુજા ધામે પહોંચી ગયા અને ઘોડો લઈ આવ્યા. ઘોડો લઈ આવ્યા ત્યારે એવી કોઈ ગણતરી નથી કે અમે આ નેજા યાત્રા કાઢી શકશું 2020ની. પણ એ ઘોડો આવ્યો, ઘોડો જે અમારા ભક્ત લાવ્યા હતા એમના મંદિરમાં બિરાજિત રહ્યો અને 20 માર્ચના જે લોકડાઉન જાહેર કર્યું અને આપણો નેજા યાત્રાનો પ્રસંગ તો સપ્ટેમ્બર મહિનામાં આવ્યો હતો. એ દરમિયાન ફૂલ કર્ફ્યુ, નેજા યાત્રા કાઢી શકવાનો કોઈ સંજોગ નહીં, પોલીસ પરમિશન નહીં, ગામના સભ્યોની પરમિશન નહીં, ગામ મહાજનની પરમિશન નહીં કે ભાઈ તમે કાંઈ ના કરી શકો, આ વખતે મુલતવી રાખી દો. આખા વર્લ્ડની અંદર જો આ કર્ફ્યુ લાગેલું છે તો આપણે કઈ માટેના છીએ. પણ અમારી ભાવના ઊંચી હતી. બાપા અમને એટલી બધી પ્રેરણા કરી કે નહીં, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. જોગાનો જોગ, ટ્રેનો તો બંધ હતી, જોગાનો જોગ બસો ચાલુ થઈ હતી. મુંબઈથી ભુજ જવાની બસો ચાલુ થઈ હતી. અમે આખી એક સ્લીપર કોચ બસ બુક કરાવી. અમારા 36 જણા તૈયાર થઈ ગયા બસમાં આવવા માટે, આવવા જવાની બસ બુક કરાવી અને હેમખેમ અમને ક્યાંય પણ વિઘ્ન ન નડ્યું. થોડોક ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર ઉપર તકલીફ આપી હતી, પણ એ એમના નિયમ પ્રમાણે બસવાળાએ અમને સગવડ કરીને ઉતારીને પાછા લઈ ગયા અને પાછા અમને બસમાં બેસાડી અને ભચાઉ મુકામે હેમખેમ પહોંચાડ્યા. ભલે 12 કલાકની જગ્યાએ 18 કલાકે પહોંચાડ્યા, પણ હેમખેમ પહોંચાડ્યા. એ દિવસ પહોંચ્યા, અમે અમારા નિત્યક્રમો પતાવ્યા અને બીજી દિવસે સવારના નેજા યાત્રાનો કાર્યક્રમ ચાલુ કર્યો. ત્યારે ભચાઉ ગામના સ્થાનિક રહેનારા લોકો, ત્યાંના જે પદાધિકારી લોકો એમ કે નહીં કરી શકો, બાપાનું કામ હતું, રેગ્યુલર થતું હતું, એટલે એ લોકોએ બહુ ભાર ના આપ્યો કે તમે નહીં જ કરી શકો, પણ છતાંય તમે સમજી વિચારીને જાઓ, ન કરો તો વધારે સારું. પણ અમારી ભાવના ઉચ્ચ હતી, બાપાની પ્રેરણા એટલી બધી હતી, એમનો અમને એટલો બધો આશીષ હતો કે અમે યાત્રાનો સમય ટૂંકાવ્યો, યાત્રા નથી ટૂંકાવી, યાત્રાનો રૂટ નથી ટૂંકાવ્યો, યાત્રાનો સમય ટૂંકાવ્યો. જે અમે ફરીને જતા હતા એની જગ્યાએ શોર્ટકટ કરી ગયો. જે અમે 200, 250, 300 જણા જતા હતા એની જગ્યાએ ફક્ત 29 જણા જઈને એ જ નાનકડો રથ, નાનકડી દાદાની પ્રતિમા રૂપે ઘોડલો અને રથમાં બેસાડીને જે અમે કાર્ય કરીએ છીએ, ફક્ત એટલું જ અમે મુલતવી રાખ્યું. જે બેન્ડ વાજા અને ડીજે હતું એને અમે મુલતવી ગૌણ રાખ્યો અને શાંતિથી બાપાને આરતી કરી અને એમના આશીષ લઈને લીલી ઝંડી ફરકાવીને અમે અમારો વિહાર ચાલુ કર્યો. 2.25 કલાકની અંદર અમે દાદાના દરબારમાં વોટ મુકામે પહોંચ્યા, અમારો નેજો ચડાવ્યો અને એ લોકોએ વધાવી લીધો. અમને રસ્તામાં ક્યાંય ક્યાંય કહેતા ક્યાંય અડચણ પડી નહીં, ક્યાંય અમને વિક્ષેપ પડ્યો નહીં. એક દાદાનો ચમત્કાર છે, એની વાત લાંબી છે, પણ ટૂંકમાં કહી દઉં, ખાલી ટૂંકમાં કહી દઉં કે અમારી ભચાઉ ગામથી નેજા યાત્રા 5:15 વાગે શરૂઆત થઈ. ભચાઉ ગામનો થોડાક ગામની સીમાથી બહાર આવ્યા, બોર્ડર ઉપર, બોર્ડર ઉપર એટલે કે હાઈવે, હાઈવે ઉપર પહોંચ્યા ત્યાંથી એક શ્વાન, શ્વાન એટલે કૂતરું, કૂતરું અમારી સાથે નેજા યાત્રામાં ચાલ્યું. કૂતરાની હદ કેટલી હોય, એની જે હદ માપેલી હોય એનો જેટલો 5 કિલોમીટર કે અડધો કિલોમીટર એટલા સુધી જાય, એનાથી આગળ કૂતરા કોઈ દિવસ જાય નહીં, જ્યાં રહેતા હોય એનાથી આગળ જાય નહીં. પણ આ કૂતરું શ્વાન, એ અમે લોકો તો કૂતરું શ્વાન જ સમજતા હતા, પણ એ અમારી સાથે યાત્રામાં ચાલતા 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 7 કિલોમીટર દૂર પહોંચ્યા. ત્યાં અમારો વિરામ સ્થળ આવે છે ધનરાજ હોટલ. ધનરાજ હોટલ કને અમે ચા પાણી પેશાબ પાણી માટે ત્યાં હર વખતે વિરામ કરી, ત્યાં વિરામમાં ઉતર્યા. ત્યાં સુધી એ શ્વાન રૂપે કૂતરું અમારી સાથે હાજર. અમારા સભ્ય કહે છે કે આ બાપા તરીકે આપણી સાથે આવ્યા છે, જ્યારથી આપણી નેજા યાત્રા શરૂઆત થઈ છે ત્યારથી કરીને અત્યાર સુધી કૂતરું હાજર છે. તો મેં કીધું ભાઈ આપણે પ્રસાદ ખાઈએ છે તો એમને પ્રસાદ ખવડાવો. અમારા એક સભ્યને કીધું કે આપણી કને જે પ્રસાદ છે, પેડા છે, લાડુ છે, કૂતરાને ખવડાવો, ખાશે ચોક્કસ. ભાઈ અમારા લાડુને પેડા લઈને જાય છે, કૂતરું અહીંયા ઊભું છે, એને જાય છે પેડા માટે પ્રસાદ ખવડાવવા માટે, પણ થોડુંક કૂતરું આગળ જાય છે. આગળ જતા જતા આપણો ભાઈ એની પાછળ જાય છે. અહીંથી ખાલી આ ગેટ સુધી ગયા, એ કૂતરું અલોપ થઈ ગયું. કૂતરું દેખાતું નથી ને ખુલ્લો મેદાનમાં લાંબે લાંબે સુધી અમે નજર કરીએ છીએ, ક્યાંય શ્વાનના દર્શન થતા નથી. આટલી વારમાં પલકની દ્રષ્ટિની અંદર એ કૂતરું અદૃશ્ય થઈ ગયું. એટલે ત્યારે અમને અહેસાસ થયો કે આ બાપા સ્વયં અમારી સાથે હતા. એ સાથે હતા એટલે ભચાઉથી 7 કિલોમીટર દૂર સુધી નિર્વિઘ્ને આપણી યાત્રા આજે પહોંચી છે અને છેલ્લે પછી બી 5 કિલોમીટર અમે પૂરી પહોંચાડી હતી. સોરી, વધારે ટાઈમ ન લેતા. આપ સર્વેને ખૂબ વિનંતી છે કે આપની અનુકૂળતા હોય તો ભાદરવા સુદ દસમના ભચાઉ મુકામે નેજા યાત્રામાં જરૂર પધારજો અને જે નેજા યાત્રાનો લાભ લેજો અને અમને ભાગ્યશાળી બનાવજો. એટલું કહેતા વિરામ. ફરી ફરી આપને વિનંતી, જો ભચાઉ નેજા યાત્રામાં આપની સમયની અનુકૂળતા હોય તો જરૂર એક વખત પધારજો અને લાભ આપજો. જય રામા.